નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સમયસર ડોક્ટર ન આવતા દર્દીઓને હાલાકી. અગિયાર વીસનો ટાઈમ હોવા છતાં ડોક્ટર ફરજ પર ન હાજર રહેતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. વહેલી સવારથી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નથી કોઈ કાયમી ડોક્ટર. કાયમી ડોક્ટર ન હોવાના કારણે દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. આજે તબીબનું વાહન બગડ્યું હોવાના કારણે આવવામાં લેટ થયું હોવાનું જણાવી રહ્યા છે આરોગ્ય વિભાગના અધિકારી. Manomanthan news, સંદીપ દ્રેવાસી, મહીસાગર.
કાકા, કયા ગામના છો?
સાલૈયા બળિયાદેવ, સાલૈયા પેટે બળિયાદેવ.
શું કરવા આવ્યા છો તમે?
દવા કરાવવા સરકારી દવાખાનામાં
કઈ આવ્યા છો? કઈનું સરકારી દવાખાનું છે આ?
સાડા સાત વાગ્યાનો હું આવીને ઊભો હું, સાડા નવ વાગે કેસ કાઢ્યો, અત્યાર સુધી ડૉક્ટર નથી. તો અમારે ક્યાં સુધી રાહ જોવાની?
કેટલા વાગ્યા અત્યારે? આ પહેલી વખત આવું થયું છે?
કે આ વારે વાર ઘણી વખત આવું થાય, કોઈ કહેનાર નથી વીરપુર તાલુકામાં.
અંદર કોઈને ફરિયાદ કરી કે ડૉક્ટર આવ્યા કેમ નથી એમ?
અમે સાલ હે સાલ એમ કરીને અત્યાર સુધી ટાઈમ ખોયા, પણ અમે ના ચાલે.
કઈથી આવ્યા છો કાકા?
કોટા
કેમ આવ્યા છો?
દવા કરાવવા
કઈ આવ્યા છો તમે?
સરકારી દવાખાના વીરપુર.
હા, તો શું થયું?
કેસ કઢાયો, ડૉક્ટર હજુ આવ્યો નથી, દવા થતી નથી. પહેલાં આવું થયેલું, પંદર દિવસ પહેલાં આવેલો તો એ આખો દિવસ બેસી રહ્યો તો આ દવા નથી. અત્યારે આ બસોથી ત્રણસો પબ્લિક છે. કમ્પાઉન્ડરો કહે કે ડૉક્ટર આવે છે, ડૉક્ટર આવે છે, એટલે ડૉક્ટર નથી આવ્યા. ચાર મહિનાથી આવી પોઝિશન જોઉં છું સાહેબ.
ઓકે.